હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો. હાલ ધરતીપુત્રોને પોતાના પાક માટે ખાતરની તાતી જરૂરિયાત હોય અને હાલ આ સરદાર ડેપો બંધ થઈ રહ્યો છે આવતા 30/8એ, તો ખેડૂતને રોષ છે અને હાલ ખાતર લેવા માટે પણ આવ્યા છે. તો શું છે રિયલ પરિસ્થિતિ એ જાણવાનો પ્રયાસ કરીએ ખેડૂત મિત્રો પાસેથી જ. હાલ જે આ ડેપો છે એમાં વેચાણી લગભગ બંધ છે અને ખાતર 30/8થી બંધ કરી દે છે વેચવાનું, કંપની જ અહીં પોઈન્ટ બંધ કરે છે. તો વધુ વિગતે જાણીએ ખેડૂત મિત્રો પાસેથી. કરો Raj Studio ફોલો લાઈક. હાલ છીએ આપણે વડિયા કિસાન સુવિધા કેન્દ્ર ખાતે. ત્યાં છે સરદાર, એમની શોપ છે, તમામ પ્રકારનું ખાતર મળે છે. અને આજે બે ચાર મિત્રોને ખબર પડી કે ડેપો બંધ થાય છે અને બે ચાર મિત્રો લેવાય આવ્યા છે. તો આપણે બધાને જે કાંઈ રિયાલિટી છે એ જાણવાનો પ્રયાસ કરીએ. સર, શું નામ તમારું ને શું મુદ્દો છે?
વિનુભાઈ ગોકળભાઈ રાખ. ઉરિયા લેવા આવેલા છે તો અહીંયા છે નહીં.
અત્યારે ખેતીમાં યુરિયાની જરૂરિયાત ખરી?
કપાસમાં ઉરિયાની જરૂર.
યુરિયા નથી એમ કહે છે. સરસ. તમે શું કહેશો ભાઈ? નામ કહેજો તમારું.
હું ઉરિયા લેવા આવેલ છું સરદાર ડેપોમાં. અત્યારે માલ જથ્થો છે નહીં એવું બતાવે છે અને અહીંયા સરદાર ડેપો બંધ થવાના આરે છે એવા રિપોર્ટ સમજ્યા સાંભળ્યા.
સાંભળા. શું કહેશો ભાઈ, તમે ક્યાંથી આવો છો? તમારું નામ કહેજો.
મારું ગામ ખડખડ છે. મારું નામ રાજુભાઈ જીવરાજભાઈ ભેસાણીયા. હાલ આ સરદાર ડેપો એ તમામ ખેડૂતોનો આ તાલુકો 45 ગામનો તાલુકો છે અને વડિયા ગામ છે અને આજુબાજુના 25 ગામના ખેડૂતોનું ખાતર માટે તમામ ખેડૂતો આ વડિયા આવે છે. અને સરદાર ડેપો આ વિસ્તારનો એક ખેડૂતોની મહત્ત્વની જરૂરિયાત ખાતર, સુપર અને બિયારણ, એમાંની એક જરૂરિયાત આ ખાતર. એમાં વડિયા સેન્ટર એવું છે કે 25 ગામના ખેડૂતોની જે ખાતરની જરૂરિયાત છે એ આ સરદાર ડેપા ઉપર નિર્ભર છે. તો ખેડૂતોના માધ્યમથી આજ અમને એવી ખબર પડી કે આ સરદાર ડેપો બંધ થાય છે. તો અમારો પહેલો સવાલ એ છે કે સરદાર ડેપો બંધ હું કામમાં થાય છે? તો ડેપામાં આવતા અને ડેપાના મેનેજર સાથે વાત કરતા અને એના ઉપલી મેનેજર સાથે વાત કરતા એવું માલુમ પડ્યું, અધિકારીએ એવો જવાબ આપ્યો કે વેચાણ થતું નથી. તો આ 45 ગામના સાક્ષીઓ છે અને ગામના તમામ આગેવાનોની સાક્ષી છે અને તમામ ખેડૂતોની સાક્ષી છે. જ્યારે ગાડી આવે છે તો ગાડી ગોડાઉનમાં નથી જતી, ડાયરેક્ટ ખેડૂતોના ગાડામાં જાય છે, એટલા ખેડૂતોની જરૂરિયાત છે. હાલના સંજોગોમાં તમે તમામ અધિકારીશ્રીને, તમામ ખેતીવાડી અધિકારીશ્રીને અમે તાત્કાલિક રજૂઆત કરવા માંગી, વડિયાની અંદર પણ એક પણ જગ્યાએ યુરિયા ખાતર નથી, તો ખેડૂતો યુરિયા માટે પણ આજ બેઠા છે. તો કેવી રીતે એવું કહી શકે કે વેચાણ થતું નથી વડિયામાં? આ ખોટો મુદ્દો છે. સરદાર ડેપો અહીંથી લઈ જવા માટે સારી કંપની ખેડૂતોના જેના નજર, ખેડૂતોનું જે મહત્ત્વનું ખાતર ડીએપી છે કે યુરિયા છે કે 12-32 છે કે કોઈ પણ ખાતર જે છે એ સરદાર ડેપા માટે એક વિશ્વાસપાત્ર સ્થળ છે. જેનું કારણ એક છે કે સરકારની દેખરેખ નીચે આ સંસ્થા હાલે છે. તો આ સંસ્થા બંધ કરવાનો ઉદ્દેશ અમારી આશંકા છે કે આ રાજ્યની અંદર, આ જિલ્લાની અંદર મોટું ભ્રષ્ટાચાર કરવા માટે સારી સંસ્થાઓ બંધ કરી અને ખેડૂતોને ગેરમાર્ગે રસ્તે લઈ જવા માટે આવી સંસ્થાઓ વડિયામાંથી બંધ કરે છે. આ સેવાડાનું ગામ છે, વડિયા તાલુકો, અમરેલી જિલ્લાનું. તો અહીંથી ખેડૂતો ક્યાં જવાના ખાતર લેવા માટે? ખાતર જેવી વસ્તુઓ તમે ન પૂરી પાડી શકો તો ખેડૂતોની શું અપેક્ષા રાખવાની તમારી પાસે? સરકારને વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ ડેપો ક્યાંય પણ લઈ ન જાય ને વડિયાની અંદર રાખે, અને નહીં રાખે તો આવતા સમયની અંદર ખેડૂતો જાગૃત થઈ અને મામલતદાર ઓફિસે અનેક કાર્યક્રમો આપશે, જેની તમને વિનંતી કરી છે કે માટે આ ડેપો ક્યાંય લઈ જવા ન આવે, ખેડૂતો વિનંતી કરી રહ્યા છે આજના દિવસે.
સર, તમે મળીએ બીજા ખેડૂતને, શું કહેશો?
અમે 20-20-0 13 અત્યારે સિંગમાં નાખવાની જરૂર છે. અમે ડેપે લેવા આવ્યા છે. તો ડેપાની અંદર કોઈ અધિકારી નથી, કોઈ બીજા છે નહીં. એક ભાઈ છે પ્યુન પટાવાળા, એ કે મને તો સ્ટોક પીડ્યો છે પણ વેચવાની ના છે, આ ડેપો હવે અહીંયા બંધ થઈ જવાનો છે, એવા જવાબો આપે છે.
શું કહેશો કાંઈ તમે આજે?
બોલ ભલે, જે કાંઈ
તો બોલો માં ન આવડે કઈ નહીં, બોલાય નહીં આવી.
શું કહેશો કાકા?
વડિયા જીએસએફસીનો ડેપો બંધ થવાનું માલુમ મળ્યું છે એટલે બધા ભેગા થઈને કહી છીએ. અને આ ત્રીજો ધક્કો ખાતર માટે, તો એ લોકો ના પડે, ખાતર નથી, ઓલા ખાતર નથી. અને વડિયા ડેમવાળો એરિયો છે, આખા તાલુકાનું કામ છે, આજુબાજુમાં 40-45 ગામના માણસો અહીં ખાતર લેવા આવે છે. અને પાણીવાળો એરિયો હોવાથી બે બે ત્રણ ત્રણ ધક્કા ખાય, ખાતર નથી તો ખાતર વગર કરવું હું આ ખેડૂતોને?
અત્યારે તો વરસાદની ખેત છે.
આ અત્યારે વરસાદની ખેત છે ને ખાતર પાઈ પાઈને ખાતર નાખો છો ને એ ધક્કા ખાઈને જો ખેડૂતો આવતા હોય તો એ એના જેવું બહુ ખરાબ નથી.
સર, તમે કહેશો કાંઈ? સેજા બાજુ તમે અંદર ગયો પૂછો. સર, આ શું આ ખેડૂતનો મુદ્દો છે, શું કહેશો એ બાબતે?
સાહેબ, હું ડેપો આસિસ્ટન્ટ તરીકે નોકરી કરું છું છેલ્લા 13 વર્ષથી, બરાબર છે. અત્યારે કોઈ ડેપો આસિસ્ટન્ટ જે હતા, ડેપો ઇન્ચાર્જ હતા, તે અત્યારે રાજીનામું આપી અને વયા ગયેલા છે અને 31/8 ટૂંકમાં ડેપો ક્લોઝ કરવાનો છે.
એટલે ખાતરની શોપ જ બંધ થઈ જાય છે, પોઈન્ટ જ બંધ થઈ જાય છે.
હા, હા.
સરસ, thank you sir.